રૂપિયો તમને રૂપિયો ને ભરતભાઈ ની રૂપિયો વિનુભાઈ ના પાવી.
તો તે દી અમે ઓલા આપણે દેશમાં રાજ ન કરતા.
એવું નથી, તેથી તમારે ગેંગ લઈને આવવાનું, ગેંગ કરવાની ઘીરે ને ગેંગ લઈને કપાવીનમાં આવવાનું.
તંબુરો વાટ જો તારો બાપ ગેંગ લેવાની, ગેંગ લેવાની વાત જો.
અમારે છે એવું તમારે છે એમ કોઈ નહીં.
હા, અને તમારાથી ને એવું અમારે એકવાર એ કરી દઈ ને તો અમે કંઈક પોગી રહી. આનો ખરેખર મારો પડવો બી લીન વેરીન લેદાવ
આજુ કલાનું કરી.
થોડાક.
આ ડેમનો ભરાવ અહીં સુધી આવ રહેતો છે ને આપણે.
હમ ડેમ નો ભરાવે ના, ઓલા પણ ઓવરફ્લો થઈ ગયો ને.
ડેમ ઓવરફ્લો થઈ ગયો કે હમણાં થઈ ગયો છે?
હા, કે આ ઓલો વરસાદ આવ્યો તે ને
હમ
તેના ઝાઝુ થોડું બાકી હતું. સાડી સાડી સો હતું, દોઢ ફૂટ ઓછું હતું.
કંઈક બે બે ફૂટ એમ હતું. હા,
તો આ વરસાદ આવ્યો, કાઢ નાખ્યો હોપટ.
કીધું એને વાર શું લાગે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને રાધે રાધે ને ફરીથી તમારા નવા એક વ્લોગ વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજ છે ભાઈ ફૂલે ફૂલ ઝાકળ પીડ્યો છે, જોવો તમે પાછળ ઝાકળ જોઈ શકો. અને મસ્ત મજાનું વાતાવરણ છે, ઠંડી જેવો માહોલ છે, જેમ કે શાળા જેવો લાગે થોડું થોડું. હજી તો જો સુરત દાદા આમ તો થોડાક એવા સીડા છે ને ઝાકળ જોવો મિત્રો, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. અમારા ભાઈ ગામડામાં રહેવાનું આ જ કારણ, વાડીઓમાં મસ્ત સુંદર મજાનું વાતાવરણ હોય. તમે ખાલી રાતે બે કલાક નીંદર કરો ને તોય તમારે આખી રાતનો ઉજાગરો હોય ને તોય તમને નીંદર ન આવે દિવસે. તો વિડીયોની અંદર બનાવી રહેજો, તમને આગળ બધું દેખાડો. આપણે સાંજ સુધી આજ શું કરવાનું છે અટાણે કાંઈ નક્કી નથી હજી શું કરશું, કોઈનો ફોન બનાવ્યો નથી ભાડાનો, તો કંઈક કંઈક કરીએ હવે કંઈક. આ ડેમનો ભરાવ અહીં સુધી આવ રહેતો છે ને આપણે.
હમ ડેમ નો ભરાવે ના, ઓલા પણ ઓવરફ્લો થઈ ગયો ને.
ડેમ ઓવરફ્લો થઈ ગયો કે હમણાં થઈ ગયો છે?
હા, કે આ ઓલો વરસાદ આવ્યો તે ને
હમ
તેના ઝાઝુ થોડું બાકી હતું. સાડી સાડી સો હતું, દોઢ ફૂટ ઓછું હતું.
કંઈક બે બે ફૂટ એમ હતું. હા,
તો આ વરસાદ આવ્યો, કાઢ નાખ્યો હોપટ.
કીધું એને વાર શું લાગે.
હમ થઈ ગયું. પછી એકવી હતું, પછી પાછો ઓલા સાંટા જેવું આવ્યું જો ને, એટલે કઈક સાડી તેવી સો જેવું થઈ ગયું હતું.
હા હા હા, પછી કંઈક નિજારાને બધાને પાણી હાલ આવતા હોય ને, હા એ ચાલુ ને ચાલુ રહી ગયા એટલે ભરાઈ જાય.
આ પછી નિજારાને ચાલુ રહી, થોડુંક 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 વધા કરે ને એમાં પાછો આવડો વરસાદ આવી ગયો.
હા,
એ સારું છે ઓવરફ્લો થઈ ગયો, નકર ઉનાળા આપણે કાણી રહી.
વધારે કોપરની કાપે,
જેનું બહાર ફાળી જાય ને ઉપાડી જાય.
હમ
કોપરની કિંમત થાય, તેની શું કિંમત થાય?
એ જ છે ને, ઓલા એલ્યુમિનિયમ ને તો શું લઈ જાય.
જો ખાઈ જાય ને મારે અધૂરું છે. હા, હેઠલી લાઈન તમારી કે ઉપરલી? હા એમ આમાં નકર લાઈનનો કટકો સડે એવું છે.
મારો પણ મારો વાલે પણ
હા, ત્યાં ઓલો ઓલો ટાવર દેખાય ને કે?
ટાવરની પડખે છે ઓલી કેમ છે ને કોઈ બહાર છે માથે ઢોરા ઉપર.
હા હા. મિત્રો, આપણે બપોરા કરી લીધા છે, મસ્ત મજાના સેવ ટમેટાનું શાક ખાઈને તો પાછા લાગી જશે ટ્રેક્ટર રાખવા વી છે જીનકું. તો ટ્રેક્ટર રાખે છે, મારા હળો ટ્રેક્ટર રાખે છે, જો સામું દેખાય છે ને મોટર નાખવા જ્યાં ડેમ નાખીને વી આવ્યા. બપોરાનો ટાઈમ થઈ ગયો હોય એટલે બપોરા કરી લીધા ને પછી વી આવ્યા. જીનકું ટ્રેક્ટર રાખવાનું, જીનકું ટ્રેક્ટર રાખવા. આજે મારે થોડુંક મોડું થયું એટલે મારા હાળાને લઈ લીધો ટ્રેક્ટર રાખવા, તો એ આવેલા ટ્રેક્ટર રાખવા. તો બન્યા રહેજો છેક સુધી વિડીયોમાં આપણે. જો આમાં તમને ખબર હોય તો આપણે બલૂમી હાંકી ગયા હા, પાછલા વિડીયોમાં છે. એમાં આટા રાપ કાઢીને પછી પાળા બધાનું કામ ચાલુ કર્યું છે. તેવામાં ગારો પડતો હો. જો મિત્રો, આપણું ટ્રેક્ટર હેલો આવે છે, બાહ બહાટી. જો તમે, ત્યાંથી થોડોક ગારો આવી જાય છે એટલે ધીરું પાડવું પડે છે. હા, પાળા બાંધવાનું કામ ચાલુ છે. આના ભાઈ વાળવું ને એ જ હાસું છે મેન તો. બાકી ટ્રેક્ટર તો આમ તો સીધા પટે હાલતું હોય, લોડિંગ પડે તો ત્રાહું ખે, પણ વાળવું એ જ બહુમાં બહુ અઘરું છે. કંઈ લગાડી દે કંઈ નક્કી જ નહીં, અને કંઈ ઊંધું પડે એનું કે. જો ભાઈ, વળીને થઈ ગયું છે હાલતો રિટર્ન. આનો મિત્રો સાહ ગણો તો સાહેથી છે લગભગ આઠસોથી નવસો ફૂટ જેવો. જો તમને દેખાય છે, લગભગ પચીસ ત્રીસ સાહમાં દસ વીઘા નંબર પૂરો થઈ જાય છે. તો કેટલો સાહ લાંબો છે મિત્રો. પંદર સોળની આગાહી છે, તો અત્યારથી આજ બાર તારીખ છે, તો બાર તારીખથી નથી થોડુંક વાદળનું થોડુંક હવામાનમાં થોડોક ફેરફાર થયો છે. તો જોઈએ પંદર સોળ તારીખની આગાહી કેવી જાય છે, કેવો વરસાદ જાય છે. કોણ કાંઈ ખાસ એવો કાંઈ વરસાદ પીડ્યો નથી, આપણો ડેમ કાંઈ ઓવરફ્લો થયો નથી, એ ભરાઈ રહ્યો છે પણ ઓવરફ્લો તો નથી જ થયો. તો બન્યા રહેજો ઠેર સુધી વિડીયોમાં આપણા. ને અત્યારે પવન પણ સમધારણ થઈ ગયું છે, એક પણ ડાળ ખેલતી નથી. જો અને વાદળ મસ્ત મજાની મોસમ છે, વાતાવરણ એકદમ સરસ મજાનું છે, પણ ગરમાટો ભાઈ બહુ છે. મિત્રો, આપણે તો અહીંથી એટલા પાળા બાંધી દીધા છે, હવે ત્રણસો ખાલી બાકી છે. તો એટલે સુધી અહીંયા સુધી બંધાઈ ગયા છે, હવે ત્રણસો ખાલી બાકી છે.
રૂપિયો તમને રૂપિયો ને ભરતભાઈ ની રૂપિયો વિનુભાઈ ના પાવી.
તો તે દી અમે ઓલા આપણે દેશમાં રાજ ન કરતા.
એવું નથી, તેથી તમારે ગેંગ લઈને આવવાનું, ગેંગ કરવાની ઘીરે ને ગેંગ લઈને કપા વીણવા આવવાનું.
તંબુરો વાત જો તારો બાપ ગેંગ લેવાની, ગેંગ લેવાની વાત જો.
અમારા છે એવું તમારા છે એમ કોઈ નહીં.
હા, અને તમારાથી નહીં, અમારે એકવાર એક કરી દઈ ને તો અમે કંઈક પોગી રહી. આ નો ઘરે કરો મારો પડવો બી લીન વેરીન લેતા આવવું.
આજુ ખલાનું ઘરનું આજુ ખલે ઓલી ખરે
ખરા ન વળે હાલ ખરે નહીં, ઓલા ખરે. હા, સપના આવે જ છે અમને.
આવતા જન્મમાં
સપના આવે ને
વારો પાડી દેવો એટલાનો. કહ માથે ઘણા છે મારા ધનમાં
હે નહીં આમાં સોટાડી હે ને પછી હવે હવે સોટાડવાનું ચાલુ કર્યું.
પણ ઈ કોઈના ખર્ચ પૈસા ખરા અમને વાયા કઈ નહીં, પણ એમ એમ તમે આ બોરિયા નાયલી અત્યારે ધક્કા ખાઓ હો, બસ હજાર રૂપિયા હાટુ કેટલા ધક્કા તરીકા હોતા ના ખાઓ.
એ વાત સાચી હો. ઓલો કેવું ગામ કે
હા
ઓલો કેવું ગામ કીધું મેં તમને? તરકાહાર.
સાત આઠ દસ
તરકાહાર ગયો,
ઘડી કહીએ રાખો એટલે આને કહી દઉં
દવા છાંટવાનું હોય, પાણી પાવાનું હોય. એક જણો જે હાજો છે ને એ તો એક જણો તો પાછો ત્યાં જોઈ.
તો મફત આપે અમને.
હા.
કંટાહાર થોડા.